જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો હું બહુ મોડું થઈ ગયું, ઘરકામ કર્યું અને બાજરાનું દવણું કર્યું, એટલે નીણ વાઢવા ઈ ગયા છે. તો આપણે જવાનું છે નીણ વાઢે છે ના ચડાવવા. તો હાલો આપણે જઈએ. આમાં અમારે ખડ બહુ થઈ ગયું, તમે ઓટા લીટર માર્યું, આવું થઈ ગયું, સમજાઈ ગયું. આમાં ઓટા લીટર મારી દીધું છે, કેવું થઈ ગયું છે. આમાં જાહેર હતી, જાહેર વઢાઈ ગઈ ને એટલે ઓટા લીટર મારી દીધું. તો હું જાઉં છું હજી, અને હવે એક બે કેરા જાહેરના રહ્યા છે, પછી જાહેર પછી ફરી વાવવાનું થાય. મારા આંબો જો ફૂટસ, કેવો પાંદડા આવ્યા, આવા પાંદડા આવ્યા. આંબો ને પીપળો ને બે હારે હારે છે. લીંબુ પણ આવી ગયા છે અમારે. ક્યાં છે? જાય રહ્યા. આ એક જ ડાળમાં લીંબુ આવ્યા છે, આ ડાળમાં નથી આવ્યા. આ ડાળ નકામી છે, આ ડાળમાં ક્યાંય લીંબુ નહીં. એક જ ડાળમાં લીંબુ આવે, એક ડાળમાં નથી આવ્યા. બદામો બહુ પાકી ગઈ છે. કેવડી મોટી બદામ છે, આવડી મોટી બદામ છે. જાય બદામનો લુરખો છે, જવાય પાકી ગઈ છે, નીચે પણ ખરી છે બધી. હા, જનાવર આવે ને જો ખાઈ ખાઈને એમ કરી નાખે, એમ જો પથારી કરી નાખે એટલે આવે. તો આપણે આમાંથી ગોતવાની છે હારી હારી બદામ, એકાદ બે ખાવી. તો હાલો, આમાં મીઠો લીમડો આવે છે. મેં પણ તો આટલી બધી બદામ તોડી લીધી છે. તો હવે આપણને આમાં થારી લાગે એ ખાવાની છે, બીજી એને ખાવી છે તો ના દઈ દઈશ, આપણે ખિસ્સામાં નાખી દઈશ. તો આવો બધા બદામ ખાવા. તમને હું સડાવવા આવતી આમ જો હું બદામ ખાવા રહીને હાથે સડી ગયા. મેં કીધું હાલી આવતી હતી.
ખોટે બોલ મને.
એટલે તો કાંઈ નહીં.
આમ આમ ખોટે ખોટે પાવર કર્યા રાખે.
હા.
કર્યા રાખે. વાટાવો ચડાવવા આવું આવી કોઈ દી.
હાથ કર્યું, હું ચડાવવા આવતી હતી. મેં કીધું હું ચડાવવા જાઉં છું, એને હાથ કર્યો.
માણસ ભૂખ લાગે.
ચડાવવા આવતી ને મેં તે જે વાઢે છે ત્યાં મેં બે બદામ પાડતી જાઉં. તો બે બદામ પાડીને એટલી વાર લાગી, એટલી વારમાં ત્યાં હાથે ચડીને વી આવ્યા. અને હામુના એમ કે છે, હામુને કે છે એટલે તારે આવું નતું ચડાવવા. આમાં બસ કોને આપણે મનાવવા, વસવાનું આવે એમથી ખોટી છે, ન આવે કોઈ દી ચડાવવા.
આમાં ખડ વાળ્યું તો દેખાતું નથી કે. તો હાલો એકાદ બદામ દઈ દેવી એને. એક બદામ મેં ખાધી ને હજી ત્રણ ચાર બદામ ખિસ્સામાં નાખી દીધી છે. તો હાલો નીણ નાખી દેવી, પછી કામે ચડી જવી.
હવે જો આપણે મીણાસી ખાતર નાખવા, આ વાલ કહેવાય, વાલને ભોજન દેવું પડે. આપણને કેમ ક્યારેક એમ થાય કે ના ના હા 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 હમણાંથી પાવ ભાજી નથી ખાધી કે લાડવા નથી ખાધા. કોક દીક આપણને એવું વિચાર આવે કે આજ આપણે ગુંદીને લાડવા ખાવા. એની ઘોડે વાલને પણ એવું થાય, ક્યારેક ક્યારેક નાખવા. જો આ રીતે નાખવાનું. કોમેન્ટમાં કીજો કે આ ખાતર ગણ કરશે કે બીજું એક ગણ કરે. આ વાલમાં નાખું પહેલી વહેલા. તો જો આપણે નીણ વાઢી લીધી છે અને હવે મણું નીણ હું ખડકવા. એટલે જો અમારે તો આવી વેલ થઈ જાય, વેલ આમ આમ હોય ને આમ આ ખૂટતી જ નથી. જો આવી આવી વેલ થાય વેલ. તો બસ હવે અમે નીણ ખડકી વાળું. એટલે જો ઓલી પણ એક માણસ વાલ ઉતારે છે તો એ સડાવા આવશે. હય ગાંહડી સડાવા હાલ, ગાંહડી સડાવા હાલ. લે બોલો, એ મારે ગાંહડીમાં બાંધી વાળવાનો ને પછી એ આવશે સડાવા ખાલી. તો તો હું એકલો સડી જઈશ. હું આ જો નીણ વાઢવામાં જ આખો દી રહ્યું છે, જાહેર વાઢવા મારે જવાનું, પછી આ નિર્ણય મારે વાઢવાની. એને નકરા વાલ ઉતારવા છે, વાલ. ઠીક એવું છે? હા તે સારું હાલો તો કમ્પ્લીટ. ને મારો સા પર વાહેરે ને પાછા સાહ ગણે રાખે કે આટલા સા તમારે ઉતારવાના, આટલા સા મારે ઉતારવાના. કાંઈ વાંધો નહીં, તો સારું હાલ. હું ગયો તો એને હાટું પાણી ભરવા, કાં જો પાણી ભરીને આવી ગયો.
મારે હાટ પાણી ભરવા નતા ગયા, ઢોરને નીંદ નાખવા ગયા.
તો જો આપણું આમ નમ જ કર્યા રાખે કે ભાઈ ઢોરને નીણ નાખવા ગયા એટલે ભરતા આવ્યા. અને અમારે કોઈ બી હોતન છે, જો ચાર સા આમાં છે, ચાર સા આમાં છે. મને એવું લાગે છે ને પાડો ખાઈ જશે.
પાડો રોજ એક દડો ખાય, રોજ એક દડો ખાય, તે આપણે ભાગમાં જ નહીં આવે.
હા પાકું. આને આ રહ્યો ને આ કોઈ બી, અને આમાં કોઈ બી હતી ને એ કાઢીને ઈ માયલી કોઈ બી છે, પણ ફેરવીને જગ્યા એટલે કોઈ બી રહી ગઈ વાહે. જો લહણ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ, દૂધીને વેલાય મંડાઈ ગયા છે, દવા છાંટવાની છે, આમાં વાલ ઉતારવાના છે, કામ ખૂટતું નથી.
જો આજે આડીને કેટલા 400 સા બાકી છે, કેટલા 100 100 સા ઉતરી જાય એટલે આજે આ આડિયો એક પૂરો, પછી કાલ નવો આડિયો શરૂ થાય.
હા
વળામણ કર્યું છે ધરીથી ના
આથી એટલા જ એટલે સા છે, પણ ઉતારવી તો ઉતરી રહે ને, ઘડીક કામ ને ઘડીક કામ ને ઘડીક ઓલું કામ.
એક ટક ઉતારું ને એક ટક બીજું કામ કરવું ને એમાં કાલ તો કાંઈ કામ ન થયું, થોડાક જ વાલ ઉતર્યા.
ઠીક તે કાંઈ વાંધો નહીં. હવે તો હાલો આપણે હવે છે ને કામ બધું જે કાંઈ હાલે એટલું હાલશે.
ઉતારું
તો તમારે જે વસ્તુમાં ગોઠવણ હોય તે કામકાજમાં.
સાંજ પડી ગઈ છે, ખબર છે?
મને ખબર છે.
જો આમ છોકરા જો હાલે આવે નિહાળે.
એ તો 5 વાગ્યે હમણાં રજા પડી જશે.
5 વાગી ગયા નહીં, રજા પડી ગઈ છે, છોકરા આવે.
હાલે લે, જો ટાઈમમાં ખબર નથી રહેતી કાંઈ.
લીમડા આડા આવી ગયા અને હમણાં ગાડીઓ લઈને તો હમણાં ગયા.
છે.
તો બસ આપણે આજનો બ્લોગ આ પૂરો કરી દેવો છે, કેમ કે ટાઈમ નથી જાજો. છોકરા છૂટા થઈ જાય, નીણું કે વાઢવાની, ઢોર પાવાના, નાના વાલ ઉતારવાના, દવણા કરવાના, કેટલું બધું કામ છે કા?
તય હું.
તો બસ આજનો બ્લોગ આપણે આ પૂરો કરી દેવો છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો જો છોકરા બતાણે.
એટલે હા.
તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કહી બધાને બાય બાય.